કિમ શ્રુતૈર્બહુભિર્શાસ્ત્રૈ પુરાણૈશ્ચ બ્રહ્મમાવહે એકમ.
એકમ ભાગવતમ શાસ્ત્રમ
ઓહો,
મુક્તિદાનેન ગર્જતિ.
અને જ્યારે આપણી પાસે શ્રીમદ્ ભાગવત જેવું તત્વ છે, કમ કિમ શ્રુતૈર બહુભીર શાસ્ત્રે, તો બીજા અન્ય શાસ્ત્રો શું કામ સાંભળવા જોઈએ? પુરાણે બ્રહ્મમાવહ, પુરાણેશ્ચ બ્રહ્મમાવહ. અને બીજું કાંઈ સાંભળીને ઉલટાના આપણામાં બ્રહ્મ પેદા થાય એના કરતા એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનૈન ગર્જ. એકમાત્ર ભાગવત એવું છે જે ગર્જના કરીને કહે છે કે તું મારી શરણમાં આવી જા, હું તને મુક્ત કરી દઈશ. નિત્ય શ્રીમદ ભાગવતનું સેવન કરવું જોઈએ. એટલે કીધું શ્લોકાર્ધમ શ્લોકપદમ વા, નિત્ય ભાગવત વાંચવું જોઈએ. કાંઈ નહીં તો એક અધ્યાય વાંચી લેવાનો. એક અધ્યાય નો થાય તો એક શ્લોક વાંચો. એક શ્લોક ના વાંચી શકો, અડધો શ્લોક વાંચો. અડધો શ્લોક પણ ન વાંચી શકતા હો તો એક પદ વાંચો, પણ વાંચો. અને હું તો એમ કહું છું કે એ ન થાય ને તો ખાલી ભાગવતને તમારી પૂજામાં રાખો, એટલું ઘણું છે. આગળ કહે છે સનત કુમારો કે જેણે આ પૃથ્વી પર જન્મ લીધો પણ છતાં કોઈ દિવસ ભાગવતના સ્પર્શમાં નથી આવ્યો, એ જીવ કેવો છે? અજન્મ માત્રમપી શઠેન કિંચિત ચિત્તમ વિધાય શુક શાસ્ત્ર કથા ન પિત્તા ચંડાલવત ખરવત.
ચાંડાલવચ્ચ ખરવત બત તેન નીતમ
આહા, મિથ્યા સ્વજન્મ જની જની દુઃખ ભાજા.
મિથ્યા સ્વજન્મ જનની જનિ દુઃખ ભાજા.
જેનો જન્મ થયો આ પૃથ્વી પર પણ ક્યારેય શ્રીમદ ભાગવતની નજીક નથી ગયો, શ્રીમદ ભાગવતના જ્ઞાનને ગ્રહણ નથી કર્યું, શ્રીમદ ભાગવતના દર્શન નથી કર્યા, તો એ જીવ કેવો છે? અજન્મ માત્રમપી યેન શઠેન કિંચિત. એનું જીવન એક શાઠ્ય છે. એક શઠનું જેવું જીવન હોય ને એવું જ એનું જીવન છે. ચિત્તમ વિધાય શુક શાસ્ત્ર કથા ન પિત્તા, જેણે શ્રીમદ ભાગવત કથાને પીધી નથી સાહેબ, એ ચાંડાલવત ખરવત, એનું જીવન ચાંડાલવત છે. મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાજા, એણે તો કેવલ માતાના ઉદરમાં આવી અને માતાને પીડા આપી છે અને ચાંડાલવત જીવન જીવ્યું છે.
કારણ યત ફલમ નાસ્તિ તપસા યોગેન સમાધિના. ફરીથી કીધું કે જે ફળ યોગ તપ સમાધિ નથી આપતું, અનાયસે એ બધું જ સપ્તાહના શ્રવણ વિધિથી મળી જાય છે. અને જ્યારે કારણ યદા કૃષ્ણો ધરાં ત્યક્ત્વા સ્વપદમ ગત. કારણ જ્યારે ભગવાન આ ધરાને છોડીને જઈ રહ્યા હતા ને ત્યારે બધાનું પોતાનું બધું જ તેજ કાઢી અને આ ગ્રંથમાં પધરાવવામાં આવ્યું અને એના લીધે તેનયમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષાં વર્તતે હરિ. જ્યારે ભગવાન જઈ રહ્યા હતા ત્યારે પોતાનું બધું જ તેજ કાઢી અને ભાગવતની અંદર પધરાવી દીધું અને એના લીધે જ તેન યમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષામ વર્તતે હરિ. સેવનાત શ્રવણાત પાઠાત દર્શનાત પાપનાશિની. સેના સેનાથી? સેવનાત, શ્રવણાત, પાઠાત અને દર્શનાત. આ ચારેય વસ્તુ કરવાથી અથવા ચારમાંથી એક પણ વસ્તુ કરવાથી આપણા બધા જ પાપ બળીને ભસ્મ થઈ જાય છે. પણ આપણી તકલીફ એ છે કે આપણે એના સુધી પહોંચતા જ નથી. સનત કુમારો જ્યાં એટલી કથા કરી ત્યાં તો બધાની વચ્ચે એક આશ્ચર્ય થયું. ભક્તિ મહારાણી પોતાના બંને દીકરાઓને લઈ અને કથાના સ્થાનની અંદર પ્રવેશ કરે છે. એવમ નગાહ શ્રવણેરુ ધર્મે પ્રકાશમાને
એવં નગાહ શ્રવણોરુધર્મે પ્રકાશ્યમાને ઋષિભિઃ સભાયા.
ધર્મે
એવં નગાહ શ્રવણોરુધર્મે પ્રકાશ્યમાને ઋષિભિઃ સભાયા. આશ્ચર્યમેકં સમભૂત દાની તદુચ્યતે સંશૃણુ શૌનકત્વામ.
દાની શોનકત્વમ
શ્રી કૃષ્ણ ગોવિંદ
ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, નારાયણ વાસુદેવ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા.
ભક્તિ સુતો તો તરુણો ગૃહીત્વા પ્રેમે રૂપા સહસા વિરાસે.
ભક્તિ સુતો તરુણો ગૃહીત્વા
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, નાથેતિ નામા ત્રિમુહુર્વદંતી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, નાથેતિ નામા શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવ. હે નાથ નારાયણ વાસુદેવ.